Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, આવનાર દિવસોમાં હોળી ધૂળેટીના તહેવારો આવી રહ્યા છે અને હાલમાં મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે. તેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો કોમી એખલાસ, ભાઈચારા અને શાંતિ સલામતી સાથે પોતાના તહેવારો ઉજવી શકે તેવી તમામ બાબતોને લઈ આજરોજ વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે શાંતિ સમિતિની બેઠકનું એક આયોજન આજરોજ ડીસીપી ઝોન 3ના અધિકારી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપરોક્ત તમામ પોલીસ સ્ટેશનના પીઆઈઓ સહિત મોટી સંખ્યામાં વડીલો, અગ્રણીઓ, બહેનો, સામાજિક કાર્યકર્તાઓ તેમજ પોલીસના એફઓપીઓ સહિત લોકો હાજર રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
એવી રીતે કોઈ વ્યક્તિને ખબર ના પડે, એ તમારી પાસે હોય છે.
એવી ધમકીઓ આપે છે કે અમને ખબર પડી જશે, અમે બહુ બહુ છે ને આમ.
અલગ અલગ ધર્મ વચ્ચેની ફાઇટ છે. ઘણીવાર કેવું હોય છે કે કોઈને બની શકે કે એના જ સમાજ, એના સોસાયટીમાં રહેવાસી હોય, પણ એને કલર ના રમવો હોય, કલર ના લગાવવો હોય, તો પણ જબરદસ્તી એની સાથે કરવામાં આવે છે અને પછી મારામારીને માથાકૂટ થાય છે અને પછી પોલીસ સ્ટેશનની ફરિયાદ આવતી હોય છે. ભૂતકાળમાં આવી ઘટનાઓ બની ચૂકી છે. એટલે એના આધારે કહીએ છીએ કે તમે તમારા સોસાયટીમાં, મહોલ્લામાં અને જે પણ વિસ્તારમાં રહો છો ત્યાંના લોકોને ખાસ સૂચના આપવી કે કોઈની સાથે કોઈ આ વસ્તુમાં પાણી ફેંકવામાં, કલર ફેંકવામાં કોઈ જબરદસ્તી નહીં કરવી. અને જે નમાઝનો ટાઈમ છે તે સમયે આપ સમાજના આગેવાન તરીકે જે પણ મસ્જિદ, દરગાહમાં નમાઝ માટે જઈ રહ્યા છે એ સમયે ત્યાં આપની પણ હાજરી હોય. આ સિવાય જે હોળીનું દહન થાય છે તો આપને ખ્યાલ છે, ઘણી બધી પાણીગેટવાડીનો અમુક વિસ્તાર છે અને બીજા પણ પોલીસમાં અમુક વિસ્તાર છે કે બહુ કન્જેસ્ટેડ એરિયા છે. તો જો ત્યાં હોલિકાનું દહન વધારે માત્રામાં કરવામાં આવે તો આજુબાજુ લાકડાના મકાનો, મકાનમાં થોડા લાકડાના પાટિયાને બધું આવેલું છે, તો બહુ કન્જેસ્ટેડ એરિયામાં હોળી કરતી વખતે ફાયર સેફ્ટીનું પણ ધ્યાન રાખવું. ફાયર સેફ્ટી એક્સટિંગ્વિશર જે મળતા હોય છે એને પણ રાખવા.
પૂર્વ વિભાગ કોમી એકતા સમિતિ જનરલ સેક્રેટરી. છેલ્લા ઘણા વર્ષોથી અમારી અને પોલીસની સાથે રહીને કામગીરી કરવાથી ઘણા સમયથી પૂર્વ વિસ્તારમાં તદ્દન શાંતિ છે, ભાઈચારાનો માહોલ બન્યો છે અને બનેલો છે અને બનેલો રહેશે. ખાલી મારું એક જ સૂચન છે સાહેબ, કે આ જે 2 દિવસ છે, હોળી ધૂળેટીનો તહેવાર છે, આપણા પોલીસ સ્ટેશનની ગાડી પેટ્રોલિંગમાં સતત રહે એ મારું સૂચન છે. બીજું કશું કે નથી. બધી શાંતિ છે, શાંતિ રહેશે. અમારી પણ જવાબદારી છે, આપની બી જવાબદારી. બે હાથથી તાળી વાગે છે, અમે આપની સાથે જ છે અને રહીશું.
અનુભવ પ્રમાણે આપણા ડિસ્ટાફના માણસો છે ને, જે સેન્સિટિવ વિસ્તારો આપણા જે હવે છે નહીં સેન્સિટિવ, પણ માનો કે કાર મોહલ્લો છે કે બામણપુરા છે કે ત્યાં ચાર ચાર ડિસ્ટાફના માણસો ખાલી આમ અડધો કલાક પૂરતા બી ત્યાં ઊભા રહે અને ફરે, અને જે તે વિસ્તાર, આ કિસાનવાડી છે એવા વિસ્તારમાં ખાલી ડિસ્ટાફના માણસો ફરે ને તો એની ઇફેક્ટ બહુ ઘણી સારી પડતી હોય છે. પેટ્રોલિંગની ગાડીઓ તો બધાને છપાઈ જ ગઈ છે કે એ તો હમણાં આવશે ને જતી રહેશે, પણ પેલું ડિસ્ટાફના માણસોથી છે ને એક ઇમ્પ્રેશન ઊભી થાય છે કે જો કોઈ મિસ્ચીફવાળા હોય, એન્ટી સોશિયલ, એ લોકોમાં મનમાં એવું હોય કે પોલીસ વ્યવસ્થિત આ બાજુ છે, કોઈ પણ દખલ કરતા નહીં. એટલે મારો આ સૂચનના રૂપમાં એક
મિટિંગ રાખવામાં આવી હતી. કયા સંદર્ભે મિટિંગ હતી, શું સૂચનાઓ આપવામાં આવી?
અત્યારે રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને આવનારા શુક્રવારે ધૂળેટીનો તહેવાર છે. બે તહેવાર છે, તે નિમિત્તે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિટિંગમાં તમામ સમાજના, તમામ સોસાયટી, તમામ વર્ગના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને કોમી એકતા જળવાઈ રહે, કોઈ પણ સાથે જબરદસ્તી કરીને કલર ઉડાડવામાં આવે, પાણી લગાવવામાં ન આવે, આ બધી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તે બાબતે તેમને વાત કરવામાં આવી છે. આ સિવાય પણ ઘણી ઘણી વાર ફેક ન્યૂઝ ફેલાવતા હોય છે, ફેક ઇમેજીસ છે, બીજા જે જૂના ઇમેજીસ હોય, જૂના વિડીયો હોય અથવા બીજા કોઈ જિલ્લાના, બીજા કોઈ પ્રદેશના વિડીયો હોય તે વાયરલ કરીને કે આ વિસ્તારમાં આપણી આવી દુર્ઘટના બની છે કરીને ફેક ન્યૂઝ ફેલાવવામાં આવતા હોય છે. લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી હોય છે. તો આ બધું ન કરવામાં આવે એ બાબતે તમામને જાણ કરવામાં આવી છે. પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવશે યોગ્ય રીતે. પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે. ચેક પોઈન્ટ, નાકા પોઈન્ટ અને ફિક્સ પોઈન્ટ તથા મૂવિંગ પોઈન્ટ પોલીસ તરફથી ગોઠવવામાં આવે છે. યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવે છે, જેમાં ગાંઠી સાથે પોલીસ સુસજ્જ રીતે ઉભેલી હોય છે તથા બોડી વોર્ન કેમેરાનો પણ અમે ઉપયોગ બંદોબસ્તમાં કરતા હોઈએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।